એ વાત સામે આવી છે કે મધ્યપ્રદેશના કોંગ્રેસના એક દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને એમની સાથે બીજા પાંચ ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા શું કાઢી ને કોંગ્રેસના એક પછી એક નેતાઓ ઝટકો આપી રહ્યા છે. અત્યાર સુધીમાં ગઈકાલ સુધીનો જે આંકડો હતો એ મુજબ ખાલી રાહુલ ગાંધીની પોણા બે મહિનાની યાત્રામાં દેશના ચાલીસ કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જોડાયા છે અને એમાંથી ગુજરાતના દસ નેતાઓ છે. હવે એ વાત સામે આવી છે કે મધ્યપ્રદેશના કોંગ્રેસના એક દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને એમની સાથે બીજા પાંચ ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મધ્યપ્રદેશની અંદર કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને ડૉક્ટર મનમોહનસિંહની સરકારમાં કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા સુરેશ પચોરી અને એમની સાથે બીજા પાંચ પૂર્વ ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ અને કૈલાસ વિજયવર્ગીયએ એમને ઇન્દોરની અંદર ભાજપના કાર્યાલયે ભાજપનો ખેસ પણ પહેરાવી દીધો છે. હવે કેન્દ્રીય મંત્રી સુરેશ પચોરીની સાથે જે બીજા પાંચ પૂર્વ એમએલએ જોડાયા છે એમાં ગજેન્દ્રસિંહ રાજુખેડી છે, સંજય શુક્લા છે, વિશાલ પટેલ છે, અર્જુન પાલિયા છે, સતપાલ પાલિયા છે, આ બધા જોડાયા છે. એ સિવાયના જિલ્લા કોંગ્રેસના નેતાઓ પણ ભાજપની અંદર જોડાઈ ગયા છે. હવે જ્યારે આજે સુરેશ પચોરીને ભાજપ કાર્યાલય ખાતે ખેસ પહેરાવવામાં આવ્યો ત્યારે ભાજપના દિગ્ગજ નેતા કૈલાસ વિજયવર્ગીયએ મજાકની અંદર સંજય શુક્લાને એમ કીધું, સંજય શુક્લા પૂર્વ ધારાસભ્ય છે, તો સંજય શુક્લાને એમ કીધું કે એક જમાનામાં તું મને ગાળો આપતો હતો, આજે એવી નોબત ઊભી થઈ છે કે મારે તને ભાજપમાં સામેલ કરવો પડે છે. રાજકારણની અંદર એવું જ હોય છે, કોઈ કાયમી દુશ્મન કે કોઈ કાયમી દોસ્ત હોતું નથી. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસના નેતાઓ અત્યારે પાર્ટી છોડી રહ્યા છે એનું સૌથી મુખ્ય કારણ એ છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો એમાં કોંગ્રેસે જવાનો ઇનકાર કર્યો, એની નારાજગી સૌથી વધારે છે.
તો બીજી તરફ ભાજપના નેતા શિવરાજસિંહ ચૌહાણે કીધું કે રાહુલ ગાંધી કોંગ્રેસને ખતમ કરવા માટે યાત્રા કાઢી રહ્યા છે. હજુ પણ આગામી દિવસોમાં કેટલા કોંગ્રેસના નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં સામેલ થશે એ ખબર નથી, એ આગામી દિવસોમાં ખબર પડશે. પરંતુ લોકસભાની ચૂંટણી પહેલાં કોંગ્રેસને એક પછી એક ઝટકા મળી રહ્યા છે એ વાત સાચી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.